રામ રામ દાયરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ મિત્રો. આપણી મગફળી અહીંયા થોડીક આ નબળી હતી ને, રેચાઈ ગયું હતું, એ તમને કીધું હતું કે આટલું રેચાઈ ગયું છે, નબળું છે. આપણે આમાં હાથી આખું છે અત્યારે. તો જો નબળી કહેવાની છે, બાકી ફૂલ બૂલ ને કમ્પ્લીટ છે બધું. આપણે આમાં ફટાફટ સાથી આખવું છે તો હાકી નાખી પેલા. દોસ્તો, આપણા માંડવીમાં ખડ બહુ ઉગ્યું છે ને આ માંડવી જ બધા કરતા જણકીએ, કારણ કે આ મકાઈ વાળું હતું ને એટલે આપણે ઉનાળે મકાઈ હતી. આપણે સનેડો આંકવો ચાલુ કરી દીધો છે. દોસ્તો, આપણે આમાં સનેડો હાકી નાખ્યો, ઠીક ચડાવીને. ખડ બહુ હતું, આમાં હાકી જ નાખ્યો. હજી થઈ જાય આમને વારી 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 દેખાતું હોય એટલે કારી કારી છે ને એટલે આમ બધા હીકો. જોન ડિયર ને પડખે મિની જોન ડિયર, ઓલું જોન ડિયર ના હાલે, આ હે તે હાલે ને કચરાઈ જાય. હા મોજ હા. દોસ્તો, આપણી મગફળી રેડે રેડે વરસાદ આવ્યા રાખ્યો ને, જો ખરાર થઈ ગઈ એકદમ. માંડવી સુકાઈ ગઈ છે અને સુકાયણી નથી, બહુ કારી પડી ગઈ છે, બહુ સુકાતી નથી, તવે તવે સુકાવા માંડી છે. આપણે કરી દીધી ઓલી મકાઈ વાળા મોટર હાલતી. દોસ્તો, મકાઈ વાળી છે ને એટલે બહુ આમાં સુકાઈ ગયું છે. તૈડું પડી ગયું દેખાય દોસ્તો, તૈડું પડી ગયું. આમાં ખાસ પાણી જરૂર હતી ને આપણે મોટર હાલતી કરી દીધી, પાણી જો પહોંચી ગયું. લાઈટ. દોસ્તો, આપણી મગફળીમાં એટલા ડેડવા થયા છે. જો આપણે પાણી ચાલુ કર્યું ને ત્યાં નાક આગળથી ઉપાડ્યા, કેમ મસ્ત ડેડવા થઈ ગયા. હાય ભાઈ. દોસ્તો, આપણે પાર્સલ મગાવ્યું હતું ને પાર્સલ આવ્યું છે ભાઈ પાટીએ. ચાલો આપણે ફટાફટ લેતા આવી. ઓન તો હવે પાણી વાળતા વાળતા પાર્સલ લેવા જઈએ. દોસ્તો, આપણે આ પાર્સલ આવવાનું હતું ને આવી ગયું સેલ્ફી સ્ટિક. ભાઈ ભાઈ, એટલે કેટલા લાંબુ કરી શકો. હા મોજ હા. હાલો આપણે મોટર હાલે છે તો જોઈ આવી ફટાફટ, તો પાણી હુંકીએ આપણું. દોસ્તો, જ્યાં માંડવી આપણે સુકાવા માંડી ફૂલ, આપણે પાણી અહીં પહોંચી ગયું. ભાઈ ભાઈ. દોસ્તો, આપણે સવારના હે ને મોટર હાલતી કરીને લાઇટ નથી, થોડીક વાર નહીં દઉં ત્યાં તમારી પાર્સલ આવ્યું હતું તો એ લેવા ગયા. એનો આપણે ટાઈમ કાઢી નાખ્યો. અત્યારે વાગી ગયા છે 5. આપણે ભેહું નાખી લીધું, ફરી લાઇટ આવી હતી, મોટર હાલતી કરી તો વળી લાઇટ વહી ગઈ. હવે આપણે નેદવા આવી ગયા, કારણ મોટર હાલતી નથી કરી. આપણે સાંજે મોટર હાલતી કરી, થોડીક વાર નેદી લઈ. આપણી મગફળી બતાવું તમને કેમ બાકી આપણી મગફળી. હા મોજ હા. મગફળી કેવી છે કોમેન્ટ કરી દેજો ફટાફટ.
હાલો આપણે હવે નેદવા માંડી. દોસ્તો, આપણે દવા છાંટી એટલે વધારે ખડ નથી, પણ કોક કોક ખડનો છોટો છે આ રીતે જો. હાલો આપણે ફટાફટ નેદી દઈએ, પછી પાવી જોઈએ. જો ઓલે હેઠા ટુકડી સુકાવા માંડી. આપણે કાલે આને પાણી વારવાનું પ્લાન છે. દોસ્તો, જે આ કારી કારી માંડવી દેખાય ને, ફૂલ સુકાઈ છે, પાણી ફૂલ જરૂર છે, એટલે આપણે પાણી પાવાનું ને આપણે અત્યારે છે ને નેદી લેવાની આજ ફરજિયાત, કારણ કે કાલે અહીં ઢક્કન ને ખોલી સાંજે મૂકી દેવાનું, એટલે એ રાત આખી આમાં પાણી હાલે. આજે ઓલી રાતનું મકાઈ વાળું પાવું. દોસ્તો, આપણે નેદી અહીં એટલું નેદવાનું રહ્યું અને આપણે નેદી જતા માંડવી કારી પડી ગઈ. આપણે આમાં ખાસ પાણી જરૂર છે ને આપણે કાલે આમાં પાણી આપવું છે. હાલો આજે આપણે નેદી લઈને કાલે આમાં આપણે કરી દઈએ પાણી ચાલુ. બાકી જો આવું ખડ હે, ભગવાને કંઈક નવું અપડેટ કરે. આને કોઈ જાતની કોઈ વસ્તુ દવા લાગી નથી, ખડની દવા છાંટી ને એ વખત આમાં બ્યારો એવો થઈ ગયો ને ખડની દવા આ મર્યું નથી. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. મારા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે પાણી ચાલુ કરી દીધું ઓલા ખેતરમાં, કાલે આમાં વારો.